ને એ દાખવું રે રોમા પીર્યો રે પડતો વેલા આવો. સાડા ત્રણ દાડાનો ગાયનો વાછરો મરેલો રે એ જી.
આડા ત્રણ દાડોનો ગાયનો વાછડો મારેલો રે એ જીવોજી.
અને મારી ગાયો વહુજી જાયમાં હે રાજા.
રે આવો તો નહીં રે આવો તો લાજ જાશે તમારી રે એ જીવોજી.
અન્ય રે પાણીની બાઈને આખડીઓ લીધી રે એ જી.
હે અનહરે પાણીની પાઈને આખણિયા લીધી રે એ જીવોજી.
અને જમને લીધેલ દાતણા વાળા ને મમા હે રાજા.
હે નહીં રે આવો તો નહીં રે આવો તો લાગ્યો જાશી તમારી રે એ જીવોજી.
સાડા ત્રણ દિવસનો ગાયનો વાછરો સાહેબ મરી ગયો ને. જય હો તમારી. તારે એમના ભાભીને લોકો મેણા મારવા માંડે કે જોયો તારો રામદેવજી મહારાજ આ ગાયનો વાછડો બેઠો કરે ને તારે તારા પીરને અમે માનીએ. સાહેબ એમના મોટા ભાભી મેણા ન ખમી શક્યા. તમને પણ એવો કરંટ લાગવો જોઈએ અંદર કે હું ક્ષત્રિય છું, દરબાર છું, જાગીરદાર છું, મેં મારી ઠકરાણી માનું દૂધ પીધું છે. એ મોઢામાં સાહેબ દારૂની કોથળી ના જાય, ના જાય એને એની ચોટ તમને લાગવી જોઈએ. એને પેલો ભલે પ્રાણ જતો રહે પણ એ સાવા જય હો, દીકરીઓની જય.
સાહેબ દરવાજો બંધ કરીને બેન અંદર જઈ દાંતણ પાણી બંધ કરી દીધું. મોત આવે તો વાલું, પણ મારો વાસરો બેઠો થવો છે. અને આપણે તો સાહેબ અપાસ તમે કરો છો, નહીં કરતા. આપણે બધાએ બીજ કરો, પુણ્યમ કરો તો સવારે ચા પીવે, દૂધ પીવે, કોફી પીવે, હરતે ફરતે એકાદ બે ડઝન કેળા ઉઠાવે, બપોર થાય એટલે રાજગરાનો શીરો બટાકાનું શાક ચાલે, રાત પડે એટલે દીવો બંધ કરીને ઓછી કે મગફળીઓ મૂકી રાખે તો અગિયાર વાગ્યા સુધી ચાલુ રહે. આ તો અપાહ કહેવાય. ઓના કરતા તો ઉધરું ક્ષેત્ર ઘઉંનું વાઢવા રાખ્યું હોય તો સારું. પછી ભગવાન રામદેવજી મહારાજ કેવી રીતે આવે? કેમ ના આવે? હરજી વાઢી લાકડી લઈને ઉભેલા હતા. હરજી મુઝે દૂધ ચાહીએ તો બોલે બાબા छोटे छोटे बच्चे हैं, दूध नहीं आएगा. तो क्यों नहीं आएगा, इधर ला दे. બચ્ચું લાવીને આલી ઉપર હાથ મૂક્યો, દૂધની ધારો થઈ એટલે હરજીને ખબર પડી ગઈ કે રોજ બાવા આવતા ને એવો આ બાવો નથી સાહેબ. લાકડી નાખી દીધી, બે ગયો પલોઠ વાળી. એક મહિનો એક તંત લાગ્યો ત્યારે તો રામદેવજી મહારાજ સ્વયં પ્રગટ થયા. હરજી માગ માગ, હરે તને રામ દે પરણાવે, તમે પરણો બાટી હરજી, પરણો બાટી હરજી, પરણો બાટી હરજી.
તને રામ દે પરણાવે, તને ઘોડા વાળા પરણાવે, તમે પરણો પાટી હરજી, પરણો પાટી હરજી હોજી.
લુગાઈ પરણું તો બાબા કપડા રે માગે.
હેલો ગાઈ પરણો તો બાબા કપડા
જય હો દીકરીઓની જય હો. કપડા કદેથી લઈ આવું પીરજી.
કપડા તને રામ દે પરણાવે, તને ઘોડા વાળા પરણાવે, તમે પરણો પાટી હરજી, પરણો પાટી
રામ જય હો. વાહ વાહ બાબા વાહ વાહ, મારા નકલંગ નેજાધારી વાહ
રામ દે પરણાવે, ભલે ઘોડા વાળા પરણાવે, તમે પરણો પાટી હરજી, પરણો પાટી હરજી હોજી.
વાહ વાહ વાહ, મારા નકલંગ નેજાધારી રામદેવજી મહારાજ.
जिस दिन गुरु जी तेरा दर्शन होगा, उस दिन सफल मेरा जीवन होगा। गुरु जी तेरा दर्शन होगा, उस दिन सफल मेरा जीवन होगा।
બોલો રામદેવજી મહારાજ કી.
जय।
વહેલા જાગો, ભગવાનની પ્રાર્થના કરો, દીવો અગરબત્તી કરો. તમારા ઘેર કોઈ આવે તો ખૂબ રાજી થઈને પ્રસાદ આપો, ઉપરા જેવા હોઠ ના કરો, તપેલીઓ રકેબીઓ હેઠી ના પસાડો. મહેમાનને ખબર પડે છે બધી કે આ કેવા છે. એટલે તમે તો હારો છે એવું નહીં કરો, પણ ખૂબ આવકારજો. એ ના બને તો કૂતરાને રોટલા નાખો, એ ના બને તો ચકલાના અનાજ નાખો, એ ના બને તો તમારા બાળકોને વહેલા જગાડો, ચા પાણી નાસ્તો આપો. અને એ જો તમારાથી ના બને તો છોકરો હો હુઈ રહ્યો ઉઠો એટલે તમે ચાલુ કરો. છોકરો સાઠંબા જઈને નાસ્તો કરશી તાણ. સાહેબ ખૂબ ધન્યવાદ, સૌને વંદન. સમયના ઓખડા પૂરા થઈ ગયા છે, વળી ગમે ત્યારે મળીશું. હવે આપ સૌને મારું હાર્દિક આમંત્રણ છે કે જુનાગઢ ગમે ત્યારે આવવાનું થાય તો સાહેબ મોસ્ટ welcome with પરિવાર, ફ્રેન્ડ સર્કલ. અને કેટલાક આપણા સાથીદારો અત્યારે હાલ પણ ત્યાં રહે છે અને અવારનવાર સૌને મળીશું. ભજન અહીંયા ચાલુ રાખવાના હોય તો બધા ચાલુ રાખજો, હું વચ્ચેથી રજા લઈ લઈશ.
હાલો.